ખેડૂતે મગફળી કપાસની ખેતી છોડી સરગવો ઉગાડ્યો, એંસી ટકા નફો મેળવે છે. Savarkundla ના વંડા ગામના પ્રગતિશીલ ખેડૂત જગદીશભાઈ પહેલા મગફળી, કપાસ વગેરેની ખેતી કરતા હતા, પરંતુ ખર્ચ વધતા અને આવક ઓછી થતા સરગવાનું વાવેતર કર્યું છે. ખેડૂતે અઠ્યાવીસ વીઘામાં વાવેતર કર્યું છે. વાર્ષિક ત્રીસ લાખની આવક થઈ રહી છે. તેમજ પ્રાકૃતિક રીતે ખેતી કરતા હોવાના કારણે ખર્ચમાં ઘટાડો થયો છે. amreli જિલ્લામાં છેલ્લા થોડા વર્ષોમાં કૃષિ ક્ષેત્રે નવી દિશા જોવા મળી છે.
તો સમયસર સમ્રાટ સમ્રાટ કશું કહેવાનું છે?
ના.
ચલો ચલો મળીએ.
આ બધું લાકડું છે એ પાળે ચડાવી દીધું, એટલે કુદરતી મલસિંગ એનું મલસિંગ થઈ ગયું. જો આ ખાતર થઈ ગયું.
રેડી કરો ભેગી, બસ રેડી. હવે આયલા જાઓ. રેડી, એ જો ફૂલે. હા,
અમે તો પાછળ પડ્યું ત્રણ દિવસથી પોસ્ટ ઓફિસ પાછળ.
એ સ્કીમ છે તો એનું શું કરવું?
બે સ્કીમ એકમાં આવે એમ કરો કઈ.
એમ નો.
આમ તો પછી અઠવાડિયું તમારું એક એક સ્ટોરીમાં તો પોસ્ટ ઓફિસની સ્કીમોમાં જ નીકળે.
બે બે સ્કીમ કરી, ત્રણ સ્કીમ ટોટલ છે અને એ અલગ એક એકમાં કરીએ તો એ ચાલે નહીં, કેમ કે બધી સ્કીમની.
નમસ્કાર, મારું નામ છે જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ વંડા, તાલુકો Savarkundla, જિલ્લો amreli. અને પહેલાં અમે શીલા ચાલુ ખેતી કરતા કે જેમાં કપાસ ને એવું બધું વાવેતર કરતા, પણ એમાં દસ પંદર હજારથી વીઘો વધારે આગળ જતો નહીં. એટલે પછી ઘણું બધું ફરી અને આ હરગવાનું થોડુંક આઈડિયા લઈ અને હરગવાનું વાવેતર કર્યું. અમે અઠ્યાવીસ વીઘામાં નકરો હરગવો છે. પછી હરગવાનું આ ગઈ ને ઓલી વાવણીમાં અમે વાવેતર કર્યું હતું અને એમાં સારું એવું અમારે વીસ લાખની લીલી ફળી વેચી આની. અને પછી અમે આનો શીંગનો પાવડર પણ બનાવ્યો હતો, પાનનો પાવડર પણ બનાવ્યો હતો અને બારસો કિલો જેવું આના બીજ પકાવ્યા હતા, એ ઓઇલવાળા લઈ ગયા. અને એમ કરીને અમારે આ અઠ્યાવીસ વીઘામાં અઠ્યાવીસ લાખનું ઓલરેડી ઉત્પાદન આવ્યું.
ખર્ચ કેટલો થયો હતો?
ખર્ચ એમાં મજૂરી ખર્ચ ઓછો લાગે.
અંદાજિત એક વીઘે કેટલો ખર્ચ થાય?
એ એક જણો છે એ લગભગ દસક મણ જેવી ફળી તોડી નાખે, લીલી ફળી.
સરકારની સબસિડીનો કોઈ લાભ?
નહીં, આમાં કોઈ જાતની સબસિડી નથી લીધી.